રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના સાડા સાત જેવું થાય છે ને આપણે હાલો જવું છે વાડીએ. પહેલાં અત્યારમાં આપણે જવું કિશોરભાઈને ત્યાં, પછી વાડીએ જવું છે. તેવું વાડીએ હવે હું હું કામ આગળ આગળ નીકળે તે હવે આગળ ખબર પડે. હાલો તો જવું વાડીએ. તો આપણે મીરાનું વાસી દઉં જો દોવાનું કામ થઈ ગયું બધું કમ્પ્લીટ. હાલો હું મીરાના દર્શન કરું તો તમે વિડીયોને લાઇક આપીને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. જય ગૌ માતા, જય ગૌ માતા. અને નંદી મહારાજ અહીં બાંધ્યો હે. નંદી, હે નંદી, જો નંદી અહીં બાંધ્યો. કાલે આપણે ગાજર ઉપાડી હોય એ રહ્યા છે દોઢ ટક પૂરો જેટલો, તો આજ પાછા બપોરે આવી જાય. આપણે લસણની હુરીનું જે કાંઈ વીણા થયું હોય એ આમાં હે તરિયાનું, ટૂંકમાં કોઈ કરીને બધું એવું થયું હોય એ બધું અહીંયા છે. આ બે પોટલીમાં એ પણ બધું આવી ગયું છે. હવે ત્યાં ખાલી પાંદડા જ રહ્યા છે, ત્યાં હવે વીણવા જવા પણ નથી ટૂંકમાં. જો બા અહીંયા હિંચકે છે કાબા,
હા, જો બેઠા છે. હું સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધા.
જો બા બેઠા છે ને હિંચકે છે પાટે. કાલ બતાવી આવ્યા કા, કાલ બતાવી આવ્યા દવાખાને. શું કીધું?
દવા દીધી.
દવા દીધી છે. એટલે અહીંયા બેનભાઈ રમે છે. દીકુ રજા છે આજ? દીકુ હે રવિવારની, સોમવારની રજા,
હા, સોમવારની રજા, મંગળવારની,
મંગળવારની રજા, બુધવારની, બુધવારની હોતી.
બુધવારની, શનિવારની.
આ શું બનાવો દીકુ? વાળો બનાવો તો?
ના, આ ચિયો એને આ હુવાનો બેડ બનાવ્યો, આ ગાયનું ગાયનું ઘર બનાવ્યું, આ ગાયનું સ્વિમિંગ પુલ બનાવ્યું નવરા.
હે ગાયનું
હા,
સ્વિમિંગ પુલ બનાવ્યું ગાય હાટુ છે.
આ જો આ માર આમ આનું નામ આનું નામ હું દીદી?
સ્વિમિંગ પુલ બનાવ્યું એમ ગાય હાટુ.
આનું નામ બતાવો. કલર કલરના હે બાબજી.
કલરે કલરના હે ને. શું બનાવ્યું દીકુ આ?
સ્વિમિંગ પુલ ગાયનું નવરાવાનું,
હા, અને આ એ ગાયનું છે, ગાય અને ગાયનું ઘર છે.
ગાય ગાયનું ઘર,
આવડું આ
માલિક માલિકનું બેડ સુવાનું.
શું
માલિકનો બેડ સુવાનો
આ માલિક, આ માલકી.
માલિક માલિક નો હોત ને બધે ઘર એમ માલકી, આ માલિક ને માલકી.
હે.
બેયને.
શાબાશ.
શાબાશ.
શાબાશ છોકરાઓ, શાબાશ મારો તાલી.
હાલો એ સીતારામ રામ રામ તો કયો. હાલો.
રામ રામ કે અંદર કઈ નાટા હોય.
ઓલા ઉતા. આ શું બનાવ્યું છે?
અરે વાહ.
ઈ ગાયનું ઘર અને ગાય અંદર.
ઈ
છે.
આ એનું સ્વિમિંગ પુલ નવરા હાથ.
સ્વિમિંગ પુલ.
હાલો
આ માલકીન બે.
ઠેક ના ઈ હોતન સીતારામ ને જય શ્રી કૃષ્ણ
તઈ
અને આ બધા એ
બધાયને. ગાય માતા હોતન નાઈ.
હાલો કયો સીતારામ જીનું સીતારામ કયો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
કેવું એમ બનાવતા આવડે જોજો.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
રહ્યું ને રમતું
આમ રમે તો વાંધો નહીં, ઓલા બાંધે ને તો વાંધો પડે.
તો વાંધો રમે તો કઈ કાલ કાંઈ બાંધો નતો બાંધ્યા હતા.
રમે તો કઈ વાંધો નથી.
દીદી, ગાયને તો નવાય, ગાયને તો નવાય.
ગાય ને બાંધે.
મિત્રો આપણે અત્યારે કિશોરભાઈની ત્યાં આવ્યા છે, અમારા ફઈના દીકરા. આપણે જે રેવલ ચાલુ હતું ને ત્યાં આવ્યા છે. ત્યાં રેવલમાં જ આ રીતનું હાલે છે. ઉપર ટૂંકમાં જે ટૂંડ નીકળી ને ટૂંડ જે આપણે કહેતા હતા કે ઉપર આ માટી ભેગી કરતા હતા, એ જે એમાં પથ્થર નીકળો નીચે, એટલે એ જે મશીને મશીને બધો તોડીને અને એ પથ્થર બહાર નથી નાખવો, પથ્થર એ હસવાઈ જાય અને ક્યાંય કોઈ દી ભવિષ્યમાં નડતર રૂપ ન થાય એવી રીતે ટૂંકમાં આયોજન કર્યું. કા કિશોરભાઈ?
હા હા, એ બરોબર. જો આ પાના દાટી દીધા,
એટલે આ પાણા ટૂંકમાં હે ને અઢી ફૂટ ઊંડા, આ કે બહાર નાખી તોય કાંઈ કંઈ કામમાં ન આવે ને એવી રીતનું છે બધું કા.
પંદર ફેરા ધોઈ નીકળી ગઈ એમાંથી પંદર
અને કાળી માટી ટૂંકમાં પહેલાં બારી કાઢી લીધી આ રીતે, આ કાળી માટી બારી નીકળી ગઈ અને આ જે પથ્થર રહ્યો આ મશીને તોડી તોડીને ફેરા ભરીને એ બધોય આમાં નાખી દે ને પછી આ માથે કાળી ધૂળ આવી જાય. એટલે બે અઢી ફૂટ પથ્થર બધોય ઊંડો વહી જાય, એટલે નડતર રૂપ ન થાય. અને ઉપર જે આપણે જે તળિયું લેવલ કરવાનું હતું એ થઈ ગયું પણ રેડી. અને ત્યાંથી ફેરા જેટલા ભરવાના હતા એ ભરીને અને નાખી દીધા છે આ પસાટમાં. અને હવે હું આમાં આવ્યો છું પંચિયું આંકવા. પંચિયું આંકી નાખી એટલે આ મોટા મોટા જે પથ્થર હોય એ પાછા આમાં વી આવે કેમ, એ એકાદી બે લારી જે કંઈ થાય એ બધું આમાં વી આવે, એટલે કામનું કામ થઈ જાય અને ભવિષ્યમાં કોઈ દી નડતર રૂપ ન થાય એવી રીતનું ટૂંકમાં આ બધું આયોજન.
હા હા, એ બરોબર.
આ આ આયોજન તો કિશોરભાઈ એની રીતે કર્યું હે. એટલે આ ટૂંકમાં હે ને ભવિષ્યમાં કોઈ દી આપને નડતર રૂપ ન થવું જોઈએ એવું ટૂંકમાં આ જો કામકાજ ચાલુ છે. એટલે જો આ બહાર નાખ દે તોય વેસ્ટેજ જતું હોય અને ઓમ ભરતીની ભરતી, કારણ કે અહીંયા તો ખાડો જ હતો, એટલે ભરતીને ભરતીને કાળી માટી ઉપર વી આવે અને પથ્થર બધો વહી ગયો નીચે. એટલે આ રીતનું ટૂંકમાં થઈ ગયું. અને હજી આપણે જે આ માટી ભેગી કરેલી રહી એ હવે એક બે દિવસ પછી આપણે ટૂંકમાં આજ મશીનનું કામ આજ પૂરું થઈ જાય. કિશોરભાઈ કેમ થાય?
હા, પૂરું થઈ જાય.
આજ પૂરું થઈ જાય ને ફેરાનું કામ ને બધું બપોરે લગભગ પૂરું થઈ જાય. એટલે કહું મશીનનું કામ બધું પૂરું થઈ જાય ને પછી ટૂંકમાં આ બધું છે ને જો આ લેવલ કરવા આવવાનું થાય. આમ બધી માટીના જે ઢગલા ઢગલા રહ્યા એ બધું એકદમ તળિયું સરખું વ્યવસ્થિત લેવલ થઈ જાય ને એવી રીતે ટૂંકમાં આગળ આયોજન કરશું.
એટલે આ જે પથ્થર રહ્યા ને એ બધા જો બે અઢી ફૂટ ઊંડા વહી જશે એટલે ભવિષ્યમાં કોઈ દી નડતર રૂપ થાય નહીં આપણને, એવી રીતે ગોઠવે છે. હાલો મંડી હાંકવા, એટલે આપણે પછી પાણી વારવા જવાનું છે તલમાં. એટલે હાંકવાનું તો હવે જાય એકવાર થોડુંક રહ્યું છે ને પછી બીજી વાર એકવાર ત્રાહું મારી દઈને એટલે પથ્થર બધો જે કંઈ દટાઈ ગયેલો હોય ને એ બધો નીકળી જાય, એટલે વાંધો ન આવે. મિત્રો પાણી તો આપણામાં આવી ગયું છે ને હું જ્યાં કિશોરભાઈ ત્યાં હાંકતો હતો ત્યાંથી વી વાળીએ એક કટકી પીધી પણ ત્રણ ઝટકા માર્યા. આપણે જે નાની કટકી રહી ને એ પી ગઈ છે અને ઓમાં વયું ગયું છે, પણ ત્યાં પાછી લાઇટ તો વહી ગઈ છે. લાઇટ તો છે ને ઝટકા ઝટક જ થાય, અને આ પવન હોય ને એટલે તો એ તમે એની વાત જ જવા દ્યો, સાલુમાં વહી જાય ને વળી પાછી ઘડીક આવે ને, અને આઠ કલાક દેવાનું એની જગ્યાએ સાત કલાક આવે. બાકી તો લાઇટ આવે તો ઉકલે પાણી, બાકી આમાં પાણી ઉકલે નહીં એવું બધું થાય છે. એક ધારી લાઇટ હોય ને તો પાણી ઉકલે, બાકી તો આવું થાય એટલે છે ને પાણી ઉકલે નહીં. ચાલુ કરી રહીને હજી માંડ ત્યાં પૂગે ને અડધે નાખું પૂગે, એમાં બીજી વાર જવા દેવાનું, એટલે એમ પાણી સરખું ઉકલતું નથી. આજ કાલે આમ જ હતું ને આજે એમ જ છે. અને હવે ભાઈ ગયો પાટ લેવા અને હું લાઇટની રાહ જોઉં છું, લેમ્પ ચાલુ થાય મોટર ચાલુ કરું બરાબર. તો અને ભાવના નીંદે મગફળી તેથી બપોર સુધી આવ્યા હતા, ચાર વાતર લેવાના હતા ને આજે ત્રીજું લે છે. કેમ આજે સવારમાં આમ તલના પસાટે વહી ગઈ હતી લેવા? હે
હા, ને એમાં બહુ ખડે છે ને.
આમ ઓલા ઓલી કટકીમાં તલની પસાટે, આ એ પસાટોમાં ખડ હતું ને ધોરિયા ને એમાં હતું, એ સવારમાં ન્યા લેતી ને અટાણે પાછી અહીંયા આવી છે. એટલે હવે રહ્યું છે એટલું દહ વાતર. કેમ?
હા, દહીં છે.
હા હા હાથ આ હાથમું લેશો, હાથમું લેશો એના પછી દહ રીએ.
આ ડોકા દેખાણા છે ખડના.
દેખાય છે ને પરો પરો ઘણાય દેખાય. અને મગફળીમાં હવે આમ કાયદેસર પાણીની જરૂરત છે, પણ હવે બધાય તલ પી ગયા પછી આમાં આવી છે, બધા તલ પી ગયા ને આજકાલ પાણીની પડી ગઈ તાણ જોરદાર બધીથી.
જરૂર છે, ગંખાય છે.
અને આ લાઇટું છે ને ઝટકા મારે ને એટલે તમે અત્યારે ઉનાળામાં છે ને એની બધી વાત જવા દો એવું થઈ જાય કા.
હા, તો નહીં આ ખાવું કઈ.
અને હારો હાર આમ જો કે પવન થઈ ગયો આથમણાનો, પણ ઘડીક થઈને તો આમથી આવે હુરિયો એટલે કે કવા, અને ઘડીક થાય તો આથમણાના આવે એટલે એવો આસકાનો આવે કા બધું ઉડાડી નાખે એવો આવે. એટલે નીંદવામાં તો છે ને બહુ મોટું મોટું ખડ છે, બહુ કંઈક છે નહીં, પણ તોય આટો તો મારવો જ પડે, કારણ કે આ પાકે ને એટલે પાછી પોર છે ને એટલું નડે જ. આ આ જુઓ તમે આમાં લોર, આખી લોર રહી ને બધાયમાં બી હોય, આ બધાયમાં બી હોય ને આ પાકી ગયું એક છોડવો તો પૂરું થઈ ગયું.
લાઈટ વગી છે કે?
હમ તઈ
લાઈટ વગી છે.
લેવામાં જ આ રીતનું છે. ઉથલે વાવણીયું નહીં થતું હોય, થઈ જશે હે કહું ઉથલે વાવણીયું આજકાલ એમ બહુ બહુ નથી, પણ મોટું મોટું જ છે આજકાલ, ઉગાવો નથી.
આનો નો ભરાય ને વાવણી, આ હાયર હાયર હોય એટલે.
હા, એટલે આ રીતનું જ થાય. આવડું આવડું મોટું મોટું છે. ઝીણું તો ક્યાંય છે નહીં, પણ ઓલખરાનું જે આ રહી ગયેલું હતું ને, ઓલખરા ઉગાવો બહુ હતો કા, બહુ હતું, એટલે એ રહી ગયું હોય ને એ જ છે.
બહુ હતું.
ના લેવાય જાય, થઈ જાય ચોખ્ખું. અને હવે કદાચ નીંદવી પડે તો એકાદી વાર નીંદવી પડે, ન નીંદી તોય હાલે ખરા, પણ દેખાય પાછું કોક રહી ગયેલું એ લેવા, કારણ કે નવરા હોય એટલે આટો તો મારવાનો જ હોય, એવું હોય બધું કા. બાકી ખડ કાલે જ એક ભાઈ આપણે કહેતા હતા, મુંબઈથી હતા, હવે એ એમ કહેતા કે જીતુભાઈ તમે નીંદતા હોય ને ત્યારે ખડના નામ હોતી કહેજો. તો નામ જા કહું તો આ હે ને કાર્યું ખાર્યું છે, આ રીતની માથે લોહી આવે આ રીતનું, આ કાર્યું ખાર્યું કહેવાય છે. આ બધું આ બધું રહ્યું એ કાર્યું છે. પછી આ છે લૂણી, લૂણી છે, આ લૂણી છે. અને દૂધલી જો ક્યાંક હોય તો બતાવું તમને. તો આ છે દૂધલી ઝીણા પાનવાળી, અને મોટા પાનવાળી એ છે આગળ તો બતાવે. આ છે હકા પોપટડી. હકા પોપટડી એટલે કે આમાં પોપટી આવે આ રીતની, આ રીતની. આમાં એક છોડવામાં કેટલી કેટલા દોડવા આવે ને એ કાંઈ નક્કી ન હોય. અને આ દોડવાની અંદર છે ને, આગળ તમને બતાવું, આની અંદર છે ને ગોળી આ આ રીતનું હોય, આ રીતનું. અને આ રહ્યું ને આખે આખું બીનું ભર્યું હોય. આ એક છોડવો પાકી જાય ને એટલે હજારો છોડવા થઈ પડે, હજારો. આખે આખું બીનું ભર્યું હોય, પાકે તો હજી તો કાસા છે. અને આ છોડવો થાય એ મોટો, કઈડે કઈડ ઉપરવટનું હોતી થાય. આ પણ લૂણી છે. હવે મોટા પાનવાળી દૂધલી જો જડે ને તો તમને બતાવું. પછી આ છે મોટા પાનવાળી દૂધલી. આમાં જો તમે આ બધા બીના લોથા, આ એક છોડવો પાકે ને એટલે અઢળક થઈ પડે. આ બધા બીના લોથા થઈ ગયા હતા. હવે આ જેમ જેમ પાકતું જાય ને એમ ખરતું જાય, એમ આપણે કંઈ નીંદવામાં ઓછા નવરા ટૂંકમાં ન રહી, જ્યાં પાકવા દઈ તો. અને આ પાછું કંઈક બીજું છે, આનું મને નામ તો આવડતું પણ અટાણ ભૂલી ગયો છું. હા, આમાં જ આ રીતના આ જે માથે આવે ને એમાં બી હોય, આ પાકે ને એટલે અઢળક બી હોય આમાં એક છોડવામાં.
અને હર કોઈ ખડનું નિવારણ દાંતેડી નીંદવાનું, વાવણિયા હું એ નીંદવાનું, દાંતેડી લઈને નીંદી લ્યો ને અને વાવણિયામાં તમે નાખજો ને શેઠે ખેતર બારું નાખજો આવો એટલે મોટું નિવારણ એ. બાકી કોઈ એકેય નિવારણ એવું નથી કે દવાથી પાકમાંય નુકસાન કરે દવા. આપણે પેંડી મૂકી તોય પાકમાં નુકસાન કરતી, જમીનને બગાડે. અને માથેથી છાંટવામાં પણ માની લો કે કોઈ પણ આપણે છાંટતા હોય છાંટતા હોય તો છાંટતા છાંટે છે હોતી, પણ અમે નથી છાંટતા, અમે મૂકતાય નથી પેંડી બાસા લઈને કે એકેય, બરોબર, અને છાંટતાય નથી. નકર મગફળીમાં ઘણી આવે, ટરગા સુપર આવે, આઈરિસ આવે, પટેલા આવે, ઘણી. પછી વિસ્તાર પ્રમાણે હાલતું હોય તો એ એક વાત અલગ છે. બાકી અમે એકેય વસ્તુ અમે દાંતેડી અને વાવણી હોય નીંદવાનું. વાવણીયું એટલે કે કમરે બાંધેલું ખડ જે કાંઈ આપણે થતું હોય એ બધુંય વાવણી આમ ભરે જાય ને શેઠે નાખી દેતા હોય એમ. એટલે દાંતેડી હું એ નીંદવામાં બહુ સારું રહે. બાકી તો બધું છે ને નુકસાનીનો પાયો હોય. આપણે પાવામાં નીચલા તલ બે કટકીયું પી ગઈ છે, મોટા તલ બાકી રાખી દીધા ને મગફળીમાં પછી લઈ લીધું હતું. અને મગફળીના તેર નાકા પીતાના ચાર નાકા રહ્યા. આ પી ગઈ મગફળી જોવો ને આ જોવો, આમાં તો લાંખો પડી ગયો છે. મગફળીમાં પાણી આવે એટલે કુંડી પણ તાજી તેલ જેવી થઈ જાય જો. એટલે હવે બે ત્રણ દી વાંધો નહીં, પણ પાછું સાફ કરવી જ પડે, કારણ કે આ ગાજર ધોવા તો ગાજરનો કદડો બધું ધૂળ ને આન તે બધું છે ને એ આમાં આમાં જમા થયા રાખે, એટલે કુંડી સાફ કરવી જ પડે. કેમ નકર પછી પાણી ગંધાઈ જાય તો ઓમ થાય ને.
ગાજર એ પછી ધોવામાં
હમ
ગાજર કેમ ધોવાય?
ગાજર જો ચાર પૂરા કાઢી લીધા હે, ચાર પૂરા કાઢી લીધા, બે આ બાજુ બાંધી દીધા ને બે ઓલી બાજુ બાંધી દીધા. એટલે હાલો હવે આમાં થોડું ઘણું શાકભાજી ને બપોરનું ભાત ને કેમ
હા.
ભીંડો પણ મસ્ત થઈ ગયો હે. આમાં બધી છે ને આમ જો આ રીતની કર્યું મંડી લાગવા, એટલે ફૂલ ઉઘડીને હવે સિંગ બંધાવવા માંડે, પછી લાંબુ વાર ન લાગે. બાકી તો ભીંડો એક ભાગમાં છે, ગુવાર નથી. ગુવાર આમ સિંગું આવી છે એકાદું કદાચ કે બે શાક વધીને ખવડાય છે, પણ તા આ રીતે ઊભો સુકાઈ જાય છે. ઊભો હે ને આમને આમ સુકાવા માંડ્યો છે. એટલે સિંગું આવે તો આમાં કંઈ છે ને મને એમ છે વરસે નહીં એવી સિંગું આવી છે, કારણ કે ગુવાર છે ને આ રીતે જ થાય છે અમારે, આ રીતનો થાય છે. મોર તો નકર મલક આવી પડ્યો છે અને સિંગું આવી છે, પણ જો મોર નકર મસ્ત આવ્યો, પણ હવે આ કુકડાઈ જાય અને આ રીતનો ઊભો સુકાઈ જાય. જો આમ ઉપાડો એટલે મૂળમાં કાંઈ ન હોય અને કઈ રીતે સુકાતું હોય કેમ ખબર પડે. પાછતરો વાવ્યો છે એ પણ જો ઘણો વાવ્યો છે, એ ઠેઠ અહીં સુધી છે.
એ ઉગી રહ્યો હવે, એમાં પછી થાય હાસું. એમાંય જ આવડો આવડો કદાચ થાય તો કદાચ સુકાય હોતે, બહુ નક્કી નહીં. એ પાછળ પાછો ભીંડો હોતી વાવી દીધો છે. જ્યાં અહીંયા આ ભીંડો વવાઈ ગયો છે. ભીંડો પણ જાવડો આવડો થઈ ગયો છે. એ પણ લાટ વાવેલો છે. ત્રણ હારું આ છે, ત્રણ હાર ગુવાર છે, એટલે બે અડધું અડધું વાતર છે. એની પાછળ સોળા વાવ્યા છે.